આવો મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. તુલસી પાસે દીવો કરવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે? તુલસીના છોડને હિન્દુ ધર્મમાં પવિત્ર અને શુભ માનવામાં આવે છે. તેને દેવીઓના સમાન માનવીને આરાધના કરવામાં આવે છે. તુલસી પાસે દીવો કરવો ખૂબ જ શુભ અને પવિત્ર કાર્ય ગણવામાં આવે છે. તે માત્ર ધાર્મિક ફાયદા જ નહીં, પરંતુ આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક ફાયદા પણ આપે છે. ધાર્મિક માન્યતા અનુસાર તુલસી પાસે દીવો કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા મળે છે. માનવામાં આવે છે કે તુલસીના છોડની પૂજા કરવાથી ઘરમાં સુખ, સંપત્તિ અને સમૃદ્ધિ આવે છે. તુલસી પાસે દીવો કરવાથી દુઃખ, દરિદ્રતા દૂર થાય છે અને ઘરમાં પોઝિટિવિટી ઉર્જા પ્રવેશ કરે છે. ઘરના નકારાત્મક પરિબળો નષ્ટ થાય છે અને આધ્યાત્મિકતા વધે છે. આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો તુલસી પાસે દીવો કરવાથી માનસિક શાંતિ, શુદ્ધિ અને સમૃદ્ધિ શક્તિમાં વધારો થાય છે. તુલસીનો પર્યાવરણીય મહત્વ પણ છે, કારણ કે તે વાયુનું શુદ્ધિકરણ કરે છે અને આરોગ્ય વાતાવરણ સર્જે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ તુલસી પાસે દીવો કરવાથી વાયુમાં ઓક્સિજનની માત્રા વધે છે અને તુલસીની પાંદડામાં રહેલા ઔષધીય ગુણોની આરોગ્ય લાભ થાય છે. તેનાથી શ્વાસના રોગો, તણાવ અને અન્ય ઘણી સમસ્યાઓમાં રાહત મળે છે. આ રીતે તુલસી પાસે દીવો કરવાથી ધાર્મિક અને વૈજ્ઞાનિક બંને રીતે લાભ થાય છે, જે માનવીના જીવનમાં આનંદ અને સમૃદ્ધિ લાવે છે. મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.